ગુડ મોર્નિંગ દોસ્તો, હું ડૉક્ટર નીતિશા અગ્રવાલ, સ્કિન એન્ડ સ્પાઇન ક્લિનિક, ગાંધીનગર કુડાસણ ખાતે ચામડી તથા વાળ રોગોના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. તો આજે આપણે જાણીએ કે ખીલ તો થાય છે, બટ ખીલ મટી જાય એના પછી ખીલના લીધે થતા ખાડા એ શું હોય છે, શેના લીધે થાય છે, એની ટ્રીટમેન્ટ શું છે અને એને પ્રિવેન્ટ કરવા માટે આપણે શું કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં તો જ્યારે પણ આપણે ખીલ થતા હોય તો એમાં પરુ ભરાઈ જતું હોય કે બહુ મોટા મોટા રેડ કલરના પિમ્પલ્સ થઈ જતા હોય કે ખીલ થતા હોય તમને, અને તો જો તમે એને દબાઈને કાઢતા હો કે ખોતરી દેતા હો કે મોઢું ધોતી વખતે, લૂછતી વખતે એ ફૂટી જતા હોય છે, તો એના લીધે તમને સ્કિન ઉપર તમે જોશો કે ખાડા પડી જતા હોય છે, સ્પેશિયલી બંને ગાલ ઉપર. તો એ શેના લીધે થાય છે? જ્યારે પણ ખીલ થાય છે તો એ અંદરથી તમારા સિબેશિયસ ગ્લેન્ડ્સ કે જે તેલની ગ્રંથિ હોય છે એમાં ઇન્ફેક્શન કે ઇન્ફ્લેમેશનના લીધે થતું હોય છે. તો એ જ્યારે સ્પ્રેડ થતું હોય છે તો અંદરથી તમારો જે સ્કાર બની જતું હોય છે, તો એના લીધે તમારી સ્કિન અંદર ખેંચાઈ જાય છે અને એના લીધે તમને ખાડા પડી જતા હોય છે. તો એનાથી બચવા માટે સૌથી પહેલાં તો જો તમને ખીલ થયા હોય તો એને દબાવીને ફોડવાના નહીં અથવા એને ખોતરીને કાઢવાના નહીં. મોઢું ધોતી વખતે, લૂછતી વખતે હળવા હાથે કરવાનું અને લૂછો ત્યારે આમ આમ કરીને લૂછવાનું, જોરથી ઘસવાના નહીં. અને ખીલ માટેની ટ્રીટમેન્ટ જેટલું જલ્દી તમે સ્ટાર્ટ કરશો એટલું જ તમને ખીલ જલ્દી મટી જશે, આરામ મળશે અને ખીલના લીધે થતા ખાડાઓથી તમે બચી શકો છો. અને જો તમને ખીલના ડાઘા થઈ ગયા છે કે ખાડા પડી ગયા છે તો એની ટ્રીટમેન્ટમાં આ ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ હોય છે. એમાં સૌથી પહેલાં માઇક્રો નીડલિંગ એટલે કે ડર્મા રોલર કરતા હોઈએ છીએ અમે. ડર્મા રોલર એક ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે જેમાં નાની નાની નીડલ્સ હોય છે અને એ નીડલ્સ અમે તમારા સ્કિન ઉપર ફેરવતા હોઈએ છીએ. તો એનાથી શું થાય છે કે જે તમારા ખાડા છે એમાં અંદરથી કોલેજન ડેવલપ થતું હોય છે, એ ખાડાને જે પુલ કરવાના જે ફાઇબ્રસ બેન્ડ્સ હોય છે એ તૂટી જાય છે અને તમારા ખાડા ધીમે ધીમે ઉપર આવવા લાગે છે અને અંદરથી ભરાઈ જતા હોય છે. બીજી ટ્રીટમેન્ટ જે અવેલેબલ છે એ છે સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ લેઝર. એ પણ અમે માઇક્રો નીડલિંગ સાથે પણ કરતા હોઈએ છીએ, એકલું પણ કરતા હોઈએ છીએ. એ કાર્બન ડાયોક્સાઇડ લેઝર જે છે એ જ્યારે અમે કરતા હોઈએ સ્કિન ઉપર તો એના હીટના લીધે અંદરથી ફાઇબ્રસ બેન્ડ તૂટી જતા હોય છે અને અંદરથી નવી સ્કિન બનતી હોય છે અને તમારા ખાડા ધીમે ધીમે હળ હલકા થઈ જતા હોય છે. ત્રીજી વસ્તુ જે છે એ છે સબસિઝન. સબસિઝન એટલે કે એક નીડલ અમે તમારા ખાડા જ્યાં થઈ ગયા હોય ખીલના એની અંદર નાખતા હોઈએ છીએ અને એને આમ આમ કરીને ફેરવતા હોઈએ છીએ, જેથી અંદર જે ફાઇબ્રસ બેન્ડ થઈ ગયા છે એ તૂટી જાય છે અને તમારી સ્કિન ઉપર આવી જાય છે અને ખાડા જે વિઝિબલ થઈ થઈ ગયા છે એની વિઝિબિલિટી ધીમે ધીમે કરીને ઓછી થઈ જતી હોય છે. આ જે બધી ટ્રીટમેન્ટ છે એ અમે એકલી પણ કરતા હોઈએ છીએ, કમ્બિનેશન પણ કરતા હોઈએ છીએ. દરેક પેશન્ટની સ્કિન અલગ અલગ હોય છે. એક્ને સ્કાર્સ કે જે ખીલના લીધે ખાડા થઈ ગયા છે એના ગ્રેડિંગ્સ અલગ અલગ હોય છે.
અને સિટિંગ્સ પણ ડિપેન્ડ કરતી હોય છે કે તમારી સિવિયરિટી કેટલી છે. અમુક લોકોને ચારથી પાંચ સિટિંગમાં ફરક પડી જતું હોય છે, અમુક લોકોને આઠથી દસ સિટિંગ પણ લાગતી હોય છે. સો એક્ને સ્કાર્સ જે છે એ અનટ્રીટેબલ નથી, એનો કોઈ ઈલાજ નથી એવું નથી, એનો ઈલાજ છે. એનાથી તમને આ બધી ટ્રીટમેન્ટથી તમને ઘણો ઇમ્પ્રુવમેન્ટ થશે. અને એને પ્રિવેન્ટ કરવા માટે જે મેં આગળ બધી વસ્તુઓ કીધી છે કે ખીલની દવા તમારે ચાલુ કરાવી દેવાની, એની રાહ નહીં જોવાની કે ખીલ થયા છે તો એ જાતે મટી જશે, ખીલને દબાઈને ફોડવાના નહીં, ખોતરવાના નહીં, અને ડૉક્ટર જે તમને ખીલ માટેની દવાઓને બધું લખીને આપે છે એ લોંગ ટર્મ તમારે લગાડવાની. જો તમને ખીલ અથવા ખીલના ખાડાની સમસ્યા હોય તો તમે અમારા ગાંધીનગર ક્લિનિક ખાતે અમારી મુલાકાત લઈ શકો છો. Thank you.